હેલો ફ્રેન્ડ્સ, આ ઉનાઈનો મેળો છે અને મેં કેટલા દિવસથી બીજા બીજા જ વિડીયો અપલોડ કરતો હતો. આજે મેં મને યાદ આવી મંદિર બાજુનો વિડીયો અપલોડ કરવાનો બાકી છે. તે આ મંદિર બાજુ હમણાં જતા છે આપણે ને આ મકર સંક્રાંતિનો મેળો છે અને મેં ભૂલી ગયેલો અપલોડ કરવાનો વિડીયો. હમણાં મંદિર બાજુ આપણે જઈએ. એકદમ સુંદર સુંદર નજારો પણ છે. બહુ મજા આવી મને આ મધકૂવામાં ફરવાની અને સરઘસમાં બહુ ચકડોળમાં ફરવાની બહુ મજા આવી ગઈ મને. આજે કેટલો મસ્ત આ પણ છે. હાર પણ બહુ મસ્ત છે ઉનાઈમાં. બહુ મસ્ત સુંદર સુંદર છે નજારો. હજુ તો આપણે મંદિર બાજુ જવાનું છે. હમણાં મંદિર નજીક જ છે હમણાં. તો આગળ જઈએ, આગળ પણ સુંદર સુંદર નજારો છે એ પણ. આજે બહુ બધું જોવાનું છે એ પણ તમને બતાવવામાં. ઉનાઈમાં ઘણું બધું જોવાનું છે. બહુ મસ્ત મસ્ત છે, સુંદર સુંદર નજારો પણ છે. એકદમ કેટલી બધી પબ્લિક છે આ. બહુ બધી મજા આવી ગયેલી ઉનાઈમાં મને. આજે કેટલા મસ્ત બાઈક પણ બહુ મસ્ત મસ્ત છે. આજે કેટલા બધા છે. સુંદર સુંદર નજારો પણ છે એકદમ. બહુ પબ્લિક પણ બહુ ઘણી બધી છે. આજે તો બહુ મસ્ત મસ્ત બેગ પણ છે. બહુ મસ્ત સુંદર સુંદર નજારો છે એ પણ. આજે મસ્ત મસ્ત દેખાય એ પણ. એકદમ રંગબેરંગી ડિઝાઇન વાળા છે એ પણ. હજુ આપણે મંદિર બાજુ જવાનું છે એ પણ તમને બતાવવામાં કેટલું બહુ મસ્ત સીન છે આગળ પણ.
Super જે કોમ્પ્લેક્સ માર્કેટને કરે સિમ્પલ, આવી ગયું છે બેન્જુકા સુપર એપ, જે ઇન્ડિયાને ઇન્વેસ્ટમેન્ટ બનાવી દે super. Investments in securities market are subject to market risk.
આ જોને કેટલા મસ્ત આ પણ છે, મુંગટ પણ છે. આપણને પવાને પવા પણ બહુ મસ્ત છે અહીંયા. આ જોને કેટલા મસ્ત દેખાય એ પણ. હમણાં અહીંયાથી મંદિર પણ દેખાય છે. મંદિરનો હમણાં ગેટ આવી ગયેલો છે એ પણ તમને મેં હમણાં બતાવવા. આજે કૂતરા કેટલા મસ્ત દેખાય એ પણ નાચતા છે એ પણ.
આજે મેં કેટલા મસ્ત આ બલૂન છે, સુંદર સુંદર નજારો છે. પણ આજે આ મંદિરનો ગેટ છે. આ હમણાં હમણાં નજીક એકદમ પહોંચી ગયેલા છે. હમણાં તમને અમે અંદરનો નજારો પણ બતાવવા, બહુ મસ્ત મસ્ત છે એ પણ. હમણાં જો આગળ આવી ગયેલા છે. હમણાં એકદમ મંદિરના ગેટ પાસે આવી ગયેલા છે. હમણાં અંદર જઈએ આપણે પણ. ઉનાઈ માતાજી મંદિર ટ્રસ્ટ ટ્રસ્ટ ઉનાઈ. આ જો મંદિર આ દેખાતું છે અહીંયાથી. હો હો હો. અહીં પણ તમને આગળ પણ બહુ મસ્ત સુંદર સુંદર નજારા બતાવવા. આવજો, બાય.